આગામી બે હજાર ચોવીસ લોકસભા ચૂંટણી અંતર્ગત યશસ્વી પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબની ઉપસ્થિતિમાં ત્રેવીસ બારડોલી લોકસભા મતવિસ્તાર બુથ પ્રમુખ સંમેલનનું ભવ્ય આયોજન સ્વામિનારાયણ મંદિર, સાંકરી ખાતે કરવામાં આવ્યું હતું. આવનાર લોકસભા ચૂંટણીમાં ત્રેવીસ બારડોલી લોકસભામાં સમાવિષ્ટ તમામ બૂથમાંથી એક પણ બૂથ માઇનસ ન જાય તેના માટે પાટીલ સાહેબ દ્વારા સર્વે બૂથના પ્રમુખને ઉચિત માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.
જી ભરતભાઈ, આજે બૂથ પ્રમુખનું આયોજન રાખવામાં આવ્યું છે, શું કહેવા માંગો છો?
સમગ્ર ગુજરાત રાજ્યની અંદર છવ્વીસે છવ્વીસ બેઠકો ઉપર અમારા ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબ પોતે પ્રવાસ કરી રહ્યા છે અને તમામ બૂથોના પ્રમુખોને સીધી સીધો એક સંવાદ કરી રહ્યા છે અને લોકસભાની બેઠકો માટે એક ચોક્કસ પ્રકારની રણનીતિ બનાવીને તમામ બેઠકો પાંચ લાખ કે તેથી વધુ મતોથી જીતે એના માટેનો જે સંકલ્પ કર્યો છે એ અમારા પેજ સમિતિના સભ્યો સુધી પહોંચે એના માટે આજે અહીં બારડોલી લોકસભાની સાંકરી ખાતે એક શક્તિ કેન્દ્રના જે બૂથો અમારા આવેલા છે, એકવીસો ને ચોસઠ જેટલા બૂથો છે, એ તમામ બૂથોના પ્રમુખોને આજે અહીં હાજર રાખી અને આગામી ત્રીસ દિવસોની અંદર પોતે બૂથ પ્રમુખો પોતાના બૂથની અંદર કામ કરે એના માટેની હાકલ કરવા માટે આજે અહીં સૌને ભેગા કરવામાં આવ્યા છે.
શું લાગે છે, અબકી બાર ચારસો પારનું જે નારો આપવામાં આવ્યો છે એમાં કેટલા સક્સેસ છે?
હા, ચોક્કસપણે દેશના વડાપ્રધાન જ્યારે આ એક અબકી બાર ચારસો પાર કહે છે તો એની પાછળ ચોક્કસ કોઈ આશય રહેલો છે અને ચોક્કસપણે એમનું ગણિત છે. અને સમગ્ર દેશની અંદર જે વાતાવરણ આપણે જોઈએ તો સમગ્ર દેશ મોદીમય બની ગયું છે, ત્યારે અમને ચોક્કસ આશા છે કે સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પાર્ટી અને એના સહયોગી પક્ષો ચારસોની ઉપરાંત આ સીટો આ દેશની અંદર આગામી લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં મળવાના છે.
છેલ્લે મતદાતાઓને શું મેસેજ આપશો?
મતદાતાને એ જ મેસેજ આપીએ છીએ કે દેશમાં છેલ્લા દસ વર્ષોમાં જે રીતે વિકાસની રફતાર પકડી છે, આગામી દિવસોની અંદર હજુ પણ આ વિકાસની રફતારને વેગ આપવા માટે અને છેવાડામાં રહેતો ગરીબમાં ગરીબ માણસને સરકારી યોજનાઓનો લાભ પહોંચે એના માટે દેશના વડાપ્રધાને જે કમર કસી છે એને તમે વધુ મજબૂતાઈથી વધુ મજબૂતાઈ આપવા માટે આપનો સહકાર મળી રહે એવી હું આપને વિનમ્ર વિનંતી કરું છું.
આ દરમિયાન ત્રેવીસ બારડોલી લોકસભાના લોકલાડીલા સાંસદ શ્રી પ્રભુભાઈ વસાવા, ક્લસ્ટર પ્રભારી ભરતભાઈ પંડ્યા, સુરત જિલ્લા પ્રમુખ ભરતભાઈ રાઠોડ, તાપી જિલ્લા પ્રમુખ મયંકભાઈ જોશી, સરકારના મંત્રીઓ પ્રફુલભાઈ પાનસેરિયા, મુકેશભાઈ પટેલ, કુંવરજીભાઈ હળપતિ, પૂર્વ વિધાનસભાના અધ્યક્ષ શ્રી ગણપતભાઈ વસાવા, ધારાસભ્યશ્રી અને લોકસભાના સંયોજક જયરામભાઈ ગામિત, ધારાસભ્યો ઈશ્વરભાઈ પરમાર, સંદીપભાઈ દેસાઈ અને મોહનભાઈ દોઢિયા, બંને જિલ્લાના મહામંત્રીઓ અને હોદ્દેદારો તથા મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ તેમજ બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે માન્ય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના નેતૃત્વમાં ત્રેવીસ બારડોલી લોકસભાના બુથ સંમેલનમાં જે રીતે આજે આ માહોલ અને મળી રહ્યા છે, ત્યારે મને એટલું ચોક્કસ કહેવાનું મન થાય કે આપણે રાષ્ટ્રીય નેતૃત્વ અને પ્રદેશનું પણ નેતૃત્વ વિશ્વની સૌથી મોટી પાર્ટી એવા પાર્ટીના અને ડિજિટલ પાર્ટી તરીકે જેમણે આ પાર્ટીને નામ આપ્યું છે, એવા વિશ્વના સો શક્તિશાળીઓમાં જેમનો સમાવેશ થાય છે, પેશ સમિતિના પ્રણેતા એવા પ્રદેશ અધ્યક્ષશ્રીના માર્ગદર્શનમાં અનેક વિપરીત પરિસ્થિતિઓમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને એક સેવાભાવી કાર્યકર્તા તરીકેની પ્રેરણા જેમણે આપી છે. ગત વિધાનસભાની ચૂંટણીમાં એકસો ને છપ્પન સીટો જે અપાવવાનો ઐતિહાસિક રેકોર્ડ જેમણે કર્યો છે અને લોકસભામાં કે અમારા સંસદીય બોર્ડમાં પણ આદરણીય પાટીલ સાહેબને આપણા વૈશ્વિક નેતા નરેન્દ્રભાઈ મોદી સાહેબે મેન ઓફ the match તરીકે જેમણે સ્ટેન્ડિંગ ઓવેશન આપ્યું છે, એટલું સન્માન આપ્યું છે, એવા આપણા પાર્ટીના મોભીના નેતૃત્વમાં આપણે આ વખતે ગુજરાતની છવ્વીસે છવ્વીસ લોકસભા પાંચ લાખ કરતા વધારે મતોથી જીતવાનું આહવાન કર્યું છે.
મારે તો સૌથી પહેલા આપ સૌને બે હજાર બાવીસના વિધાનસભાના ઇલેક્શનની અંદર એકસો ને છપ્પન સીટ જીતવા માટેના અભિનંદન આપવા છે. હું તો એકસો બ્યાસીની રાહ જોતો હતો, થોડો પનો ટૂંકો પડ્યો. અને આ વાત આજે એટલા માટે યાદ કરાવું છું કે એકસો છપ્પન પર અટકતી વખતે જે કંઈ ભૂલો થઈ એ ભૂલોનું પુનરાવર્તન ના થાય એના માટે તકેદારી રાખવાની આ વાત છે. પહેલી વાર નરેન્દ્ર મોદી સાહેબે ચૌદમાં લલકાર કર્યો હતો, ડંકાની ચોટ પર તમારા બધાના ભરોસે કહ્યું હતું કે મારે પ્રધાનમંત્રી બનવું છે. આ દિન સુધી કોઈ આવું કહી નથી શક્યા. અને ચૌદમાં પાર્ટી જ્યારે એમને જવાબદારી આપી ત્યારે ત્રીસ વર્ષનો રેકોર્ડ તોડ્યો. ત્રીસ વર્ષ પહેલા કોઈ એક પાર્ટીને બહુમત મળતું હતું, ત્રીસ વર્ષ પછી ભારતીય જનતા પાર્ટી એકલી પાર્ટીને બસો ને ત્યાસી સીટ સાથે બહુમત મળ્યું.
Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Audio Jungle. Audio Jungle.